અંકલેશ્વરમાં મહાવીર ટરનિંગ નજીક આગની ઘટના, ભયભીત કરતા દ્રશ્યો સર્જાયા, પરંતુ સદનસીબે કોઈ જાનહાનિ નહીં. અંકલેશ્વરના મહાવીર ટર્નિંગ નજીક આવેલા કુબેર પાલમ શોપિંગ સેન્ટર બહાર આવેલા ડીપીમાં અચાનક આગ ભભૂકી ઉઠતા ભારે ગભરાટનો માહોલ સર્જાયો હતો. આગના ભયાનક દ્રશ્યો જોઈને આસપાસના દુકાનદાર અને રાહદારીઓમાં અફરાતફરી મચી ગઈ. આગની જાણ થતાં જ ડીપીએમસી અને નગરપાલિકાના ફાયર ટેન્ડરો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા અને પાણીનો મજબૂત માર ચલાવી આગને કાબૂમાં લેવાના પ્રયાસો શરૂ કર્યા. સાથે જીઈબીના અધિકારીઓ પણ ઘટના સ્થળે દોડી આવ્યા અને વીજ પુરવઠો બંધ કરી નુકસાન થતું અટકાવ્યું. આગને કાબૂમાં લેવા માટે ફાયર વિભાગે ભારે જહેમત ઉઠાવી. કેટલાક સમય બાદના અંતે આગને સંપૂર્ણ રીતે બુઝાવવામાં સફળતા મળી. આગના કારણે રસ્તા પર ટ્રાફિક જામ સર્જાયો, પરંતુ પોલીસે ત્વરિત વ્યવસ્થા કરી ટ્રાફિક ફરીથી ગતિમાન કર્યો હતો. સૌથી સારા સમાચાર એ છે કે આ ભયાનક ઘટનામાં કોઈપણ જાનહાનિ થઈ નથી. ઘટનાને લઈ સ્થાનિક લોકોમાં ભયનો માહોલ જોવામાં આવ્યો હતો, પરંતુ આગ પર કાબૂ મેળવાતા સૌએ રાહતનો શ્વાસ લીધો હતો. આગ કયા કારણોસર લાગી તે હજુ સુધી બહાર આવ્યું નથી.